નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે આપણે તલાટીનું મોડેલ પેપર નંબર ચાર જોઈશું, જેમાં આપણે રોજની જેમ પચીસ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. પચીસ પ્રશ્નોમાંથી કેટલા પ્રશ્નો સાચા પડે છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. કેલ્શિયમ ફોસ્ફેટ દાંતના બાહ્ય આવરણમાં હાજર છે, તેનો સ્વભાવ જણાવો. જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન બેઝિક. બીજા નંબરનો ક્વેશ્ચન, નંબરના ઓપ્શનમાં સૌથી ચમકતો ગ્રહ તો શુક્ર, ખૂબ જ ઠંડો ગ્રહ તો યુરેનસ, પાગડીયો ગ્રહ તો શનિ અને પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન કરતો ગ્રહ નેપચ્યુન. આગળનો ક્વેશ્ચન, વજ્જી સંઘ ગણરાજ્યનો વહીવટ સભા દ્વારા થતો હતો. આ સભા જ્યાં ભરવામાં આવતી તેને શું કહેવામાં આવતું? બીજા નંબરનો ક્વેશ્ચન, યોગ્ય જોડકા જોડો, જેમાં ચાર ઓપ્શન આપેલા છે. ચાર ઓપ્શનમાંથી કયો જવાબ સાચો રહેશે? તો જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, એટલે કે જોઈએ તો સૌથી ચમકતો ગ્રહ તો શુક્ર, પછી ખૂબ જ ઠંડો ગ્રહ તો યુરેનસ, પાગડીયો ગ્રહ તો શનિ અને પૃથ્વીની જેમ ઋતુ પરિવર્તન કરતો ગ્રહ તો નેપચ્યુન. આગળનો ક્વેશ્ચન, વજ્જી સંઘ ગણરાજ્યનો વહીવટ સભા દ્વારા થતો હતો. આ સભા જ્યાં ભરવામાં આવતી તેને શું કહેવામાં આવતું હતું? તો જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સંથાગાર. સામુદાયિક વિકાસ કાર્યક્રમ તથા રાષ્ટ્રીય વિસ્તરણ કાર્યક્રમના કાર્યોની તપાસ કરવા જાન્યુઆરી ઓગણીસો સત્તાવનમાં બળવંતરાય મહેતાની અધ્યક્ષતામાં કઈ સમિતિની રચના કરવામાં આવી હતી? તો ગ્રામોદ્ધાર સમિતિની રચના કરવામાં આવી હતી. આગળનો ક્વેશ્ચન, હડપ્પીય સભ્યતાનું સ્થળ કુંતાસી એટલે કે બીબીનો ટીંબો કયા જિલ્લામાં આવેલું છે? જેનો સાચો જવાબ રહેશે મિત્રો મોરબી જિલ્લામાં આવેલું છે, એટલે કે એ ઓપ્શન સાચો જવાબ રહેશે. તળ ગુજરાતના કેટલા જિલ્લા દરિયા કિનારો ધરાવે છે? તળ ગુજરાતના ટોટલ છ જિલ્લા દરિયા કિનારો ધરાવે છે. ઇન્દ્રાવતી ડેમ ભારતના કયા રાજ્યમાં આવેલ છે? તો ઇન્દ્રાવતી ડેમ ભારતના કયા રાજ્યમાં? ઓરિસ્સા રાજ્યમાં આવેલ છે. નીચેનામાંથી કઈ ભારતીય નાણાકીય વ્યવસ્થામાં નિયમનકારી સંસ્થા નથી? નિયમનકારી સંસ્થા નથી ભારતીય નાણાકીય વ્યવસ્થામાં. સાચો જવાબ રહેશે સી ઓપ્શન, ક્રિસિલ. કલા મનને શુદ્ધ કરે, હૃદય પવિત્ર કરે અને આત્માને ઉજ્જવળ બનાવે, આ વિધાન કોનું છે? આ વિધાન છે ગાંધીજીનું.
ગુજરાતના ગામડાઓના સર્વાંગી વિકાસ કાર્યો અને ઉત્તમ જળ સુવિધાઓ માટે વતન પ્રેમ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના અંતર્ગત નિયત ખર્ચ પૈકી દાતા દાતાઓ પોતાના ગામમાં ખાલી જગ્યા ટકા કે તેથી વધુ રકમનું દાન આપી શકશે. જેનો સાચો જવાબ રહેશે સાહીઠ ટકા કે તેથી વધુ રકમનું દાન આપી શકશે. એકવીસ જૂન બે હજાર બાવીસના રોજ યોજાનાર યોગ દિવસની થીમ જણાવો. એકવીસ જૂન બે હજાર બાવીસના રોજ યોગાનાર યોજાનાર યોગ દિવસની થીમ રહેશે માનવતા માટે યોગ. એ ઓપ્શન સાચો જવાબ રહેશે. સમાન ન્યાય અને મફત કાનૂની સહાયની જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? અનુચ્છેદ ઓગણચાલીસ એમાં. ઈસવીસન અઢારસો ઓગણસાઠમાં પ્રેમાનંદના જીવન વિશે માહિતી મેળવવા કયા કવિ વડોદરા ગયા હતા? કયા કવિ વડોદરા ગયા હતા? નર્મદ. કયા મેળામાં વરસાદની આગાહી કરવામાં આવે છે? કયા મેળામાં વરસાદની આગાહી કરવામાં આવે છે? પાલોદરનો મેળો. કયા વર્ષે બાબા સાહેબ આંબેડકરને મરણોપરાંત ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા હતા? કયા વર્ષે? ઓગણીસો નેવુંમાં. શબ્દ સમૂહ માટે સાચો વિકલ્પ પસંદ કરો. વસંત જેવી સુંદર ડાળી. સાચો વિકલ્પ શું આવશે? વિશાખા, એ ઓપ્શન. રીગડી કરવી રૂઢિપ્રયોગનો અર્થ શોધો, જેનો સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, ધમપછાડા કરવા. સોરી, ધમપછાડા નહીં, હેરાન કરવું, એટલે કે ડી ઓપ્શન હેરાન કરવું સાચો જવાબ રહેશે. સસત્વા શબ્દનો સાચો સમાનાર્થી શબ્દ જણાવો. સસત્વા શબ્દનો સાચો સમાનાર્થી ગર્ભવતી. નીચે આપેલ કહેવતોનો સાચો અર્થ શોધીને લખો. દીઠા દેવને પહોંચી જાત્રા. દીઠા દેવને પહોંચી જાત્રા, સી ઓપ્શન, જ્યાં ત્યાં કામ પતાવ્યું. પરસ્પર વિશ્વાસની ભાવના કેળવવી જોઈએ વાક્યમાં પરસ્પર શબ્દનો સર્વનામનો પ્રકાર જણાવો. સાચો જવાબ રહેશે બી ઓપ્શન, અનન્યવાચક સર્વનામ. Fill in the blank with proper of verb. Excuse me ખાલી જગ્યા you speak English. Proper form of verb મૂકવાનું છે, જેનો સાચો જવાબ રહેશે A option, excuse me can you speak English. Fill in the blanks with modal auxiliary. You ખાલી જગ્યા વેઇટ આઉટસાઇડ. You ખાલી જગ્યા વેઇટ આઉટસાઇડ, મોડલ ઓક્ઝિલરી શબ્દ મૂકવાનો છે. બાવીસમા નંબરના ક્વેશ્ચનમાં સાચો જવાબ રહેશે C option, you must wait outside. We ખાલી જગ્યા શો મેરી ખાલી જગ્યા the poor and the needy, જેનો સાચો જવાબ રહેશે B option, we should show mercy towards the poor and the needy.
Fill in the blank with modal auxiliary ખાલી જગ્યા you feed them. ફરીથી મોડલ ઓક્સિલરી શબ્દો મૂકવાના છે. You feed them. ચોવીસમા નંબરના ક્વેશ્ચનમાં ડી ઓપ્શન સાચો જવાબ રહેશે, can you feed them. And last ક્વેશ્ચનમાં વી ખાલી જગ્યા throw garbage on the road. We ખાલી જગ્યા throw garbage on the road. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. કયો જવાબ સાચો આવશે તે તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. અને હા મિત્રો, જો તમે આની જવાબ સાથેની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.